મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, હમણાં હોલી આવે છે તો ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી thandai.
ચાલો રેસીપી શરૂ કરીએ.
Thandai બનાવવા માટે મેં અહીંયા લીધા છે મરી 8થી 10 નંગ, 1 ચમચી વરિયાળી, ખરબૂજાના બીજ, કાજુ બાદામ અને પિસ્તા. તો એને બાઉલમાં નાખી લઈશું અને એકવાર મેં એને સાદા પાણીથી વોશ કરી લીધું છે. એના પછી હવે અહીંયા નવસેકું પાણી નાખું છું અને પલાળવા માટે મૂકી દઈશું લગભગ અડધી કલાક માટે. જો વધારે ટાઈમ હોય તો તમે 1 કલાક પણ રાખી શકો છો. અહીંયા 1 ચમચી મેં પોપી સીડ્સ નાખ્યા છે, એટલે કે ખસખસ, અને હવે નાખું છું એમાં કેસરના સ્ટ્રેન્ડ્સ. તો તમે આને પાણીના જગ્યામાં ગરમ દૂધમાં બી પલાળી શકો છો. મિક્સ કરી લઈશું સરસથી અને હવે એને ઢાંકીને રાખી દઈશ હું પલળવા માટે. તો અહીંયા અડધી કલાક પછી તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસથી પલળી ગઈ છે. હવે એને ગ્રાઇન્ડરમાં નાખીને એક પેસ્ટ રેડી કરવાનું છે. તો ઘણા લોકો આને ડ્રાય રોસ્ટ કરીને ડ્રાય પાવડર બી બનાવીને સ્ટોર કરતા હોય છે, પણ હું લગભગ આવી રીતે જ ઠંડાઈનું પેસ્ટ બનાવીને બનાવતી હોઉં છું. તો અહીંયા પેસ્ટ બનીને રેડી થઈ ગયું છે ઠંડાઈનું. હવે તમે ચાહો તો આ પેસ્ટને લગભગ 1 વીક માટે પણ સ્ટોર કરીને રાખી શકો છો અને જેટલું તમને જરૂર પડે એટલું નીકાળીને એને યુઝ કરી લેવાનું. હવે તમે આને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો આપણે પહેલાં thandai બનાવી લઈએ. અહીંયા 1 કપ મેં દૂધ લીધું છે. જેટલી ક્વોન્ટિટી તમને બનાવવી હોય એટલું દૂધ એડ કરવાનું. અહીંયા સાકર લીધી છે મેં, તમે ચાહો તો ખાંડ પણ નાખી શકો છો. સાકરને મેં થોડી ગ્રાઇન્ડ કરી લીધી હતી. હવે એકદમ સરસથી આને મિક્સ કરી લઈશું. એક બોઇલ આવવા દઈશું દૂધમાં. એક બોઇલ આવી ગયું છે. હવે આપણે ઠંડાઈવાળું પેસ્ટ એમાં એડ કરીએ. તો 2 ચમચી હું એડ કરું છું. જો તમને ઘાટું થોડુંક જોતું હોય તો 1 ચમચી હજી એમાં એડ કરી શકો છો. સરસથી મિક્સ કરી લઈશું અને 2 મિનિટ હજી એને ઉકળવા દઈશું. તો આપણે કેસર નાખી હતી, પણ થોડોક મને કલર હજી એમાં ઓછો લાગે છે, તો આપણે પિંચ ઓફ હલ્દી એમાં થોડીક એડ કરશું. ઓપ્શનલ છે, પણ હલ્દી એડ કરવાથી થોડોક કલર એકદમ સરસ બ્રાઇટ યલો આવી જશે એમાં. 2 મિનિટ એને ઉકળવા દેવાનું છે, તો એનાથી એકદમ સરસથી ટેસ્ટ એમાં આવી જશે. તો તમે જોઈ શકો છો દૂધ સરસથી ઉકળી ગયું છે. હવે આપણે પેનને નીચે ઉતારી લેવાનું છે. ગેસને ઓફ કરી દીધો છે મેં અને એકદમ ઠંડુ થવા દઈશું. એના પછી આપણે એને એક વાસણમાં નીકાળીને ફ્રીઝમાં લગભગ 1 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે.
તો મેં ઠંડાઈને એકદમ સરસથી ઠંડી કરી લીધી છે. તો ચાલો એને સર્વ કરીએ. ગ્લાસમાં મેં આઈસ ક્યુબ્સ નાખેલા છે. તો એકદમ સરસ હેલ્ધી ઠંડી ઠંડી thandai બનીને રેડી થઈ ગઈ છે. તો બધાએ હોળીમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આને ગાર્નિશ કરશું રોઝ પેટલ્સ અને કેસરના સ્ટ્રેન્ડ્સથી. તો હોળીની બધાને ખૂબ ખૂબ શુભકામના. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.